મારી જો જાનુ, જાનુ. અરે યાર, મારો જાનુ શી ખબર ક્યાં હશે, શું કરતો હશે, શું નહીં. મળી જાય ને, આના માટે તો હું કામ કરાવું આ ઝટાઝટ ને ફટાફટ. આવશે શી ખબર ક્યારે. ઇંતજાર કરે કરે થાકી ગઈ છું આના માટે. આમ વિચાર કરશે, દીપુને છોકરો મળ્યો એટલે ગુજરાતીને શું વાત.
હેલો.
આ કોણ છે?
वो तो હું જ હું.
હું છું, કોણ છે?
गांव का छूं।
ગામનો છે?
हाँ।
કોના ગામનો છે?
જોધપુર.
અહીંયા શું લેવા?
हैं?
અહીંયા શું લેવા આયા તમે?
अच्छा, मैं तो का લેવા આયા यो?
હા?
मैं तो का લેવા આયા यो?
શું કહે છે આ? આવેલો, આવેલો મતલબ આવવાનો છું. તું આવવાનો છે? ક્યાં?
अपन तो ब्याह करो, शादी।
ઓ, લવ.
हाँ।
ગુજરાતીમાં?
हाँ।
પણ કરવાનું મારે રીતના.
हैं?
સમજી ગઈ હવે. તારે જે જે કરવું હોય તે કર, પણ કરજે બધું પછી. તું ગામનો જ લાગે છે મને. તું છે તો ગામનો જ.
હા, ગામનો.
ગામનો.
પક્કો ગામનો.
હા, તો આવું ના હોય કે પછી હું રહેવાની ત્યાં 4 દિવસ માટે. જો મારે મેકઅપ સામાન હોય, ખાવાનું શું હોય, શું નહીં, પાણીપુરી, ભેલપુરી, પછી પીઝા, બર્ગર, બધું આ તારે લાવીને બધું આપવાનું પડે. તારા ભાઈના ઘર કે તારા ભાભી હોય કે મમ્મા હોય કે શું કોઈ પણ હોય, મારે કઈ લેવા દેવા છે નહીં. તું આ ના હોય કે મને લઈ જાય ત્યાં શું કરે શું? હા, ચાલો. બોલતો બોલતો હું બોલવાની હતી ના પેલા. હા બાબુડા, તું ત્યાં શું કરે છે? આ તું વળી શું કરે નીચે?
હવે હું પગે લાગુ છું.
અરે બાપા, આટલું પગે પગે ના લગાય હવે. તારે હેડ હોય તો હેડ, હું તારા જોડે જવા માટે રાજી છું.
કઈ ગયા?
હા, હેડ ને બાપા, હવે તાર જવું હોય તો જવા માટે હું તો રેડી છું.
હા બાપા.
બાપા ને બાપા, ગવાર ના ગવાર આવા જ રહેવાના છે. એટલે ગુજરાતીની છોકરી જો ને મળે ને ત્યારે તને ખબર પડે ડોબા.
બ્યાહ પક્કો?
હા, હવે કીધું ને તને, લવ લવ હવે.
હમો.
અરે જાનુડા, મારા બાબુડા, હવે હેડ ને હવે.
હેંડો. હેંડો કીધો.
છી છી, આટલા કઈ ગવાર લોગા કરે. ચાલ ને હવે, ચાલુ હોય તો કાનમાં માડ્યો છે યાર.
ભલો વેજો ભાઈ, ભાઈ રો. देखो, હું તો કહું, દો પૈ हमें जेब में आवा चुका है।
મકાન બનાવી દીધો ને આપણે કોમ.
હું રેસ્ટ કરા, આપણીયો મકાન. બીડીયો ફૂકો.
રેસ્ટ કરો, ઈ બધે. ઘણો દૂર મોટો કીધો. મકાન બનાવી દીધો એટલે ઈ તો બધા કરણી પડી જાય. મોરી છે, મને દોઢા, મોરે ભાઈ ભાઈ.
ઘણો દોરો થો કોઈ કોણ કીધો? રોટિયો મેં ઘડે દીધી, थे કોણ દીધી?
ફૂટા ધારા દીધી.
હા, હોટ ફૂટા તો કદે તા તો લારે આવી જતે, આજ કા ફૂટે?
અરે ભાઈ, અરે આડો ખોલે કોની રે ભાભી?
અમે આડો વાળા ખોલે તો હું આવું ખોલણ ઉપર હાથ કરે ને.
અરે ભાઈ ને ક્યાં કે ખોલે કે નહીં આડો?
ઓ ખોલે ને ભાઈ તો આવો ના. ખોલો હે હવે.
બોલ, બોલો, मैं मर कोनी ठोक्यो अमर साहब थप्पड़ तो फीचो पर ही मार।
હમે કે આડો ખોલો.
કા પડે કે નહીં?
ભાઈ, ભાઈ. ધોક દે, ધોક.
ઠોકું કે? હું મારવામાં તો બહુ ઉસ્તાદ. જો, જો, અંદાજમાં જો ગુજરાતની હું શું કહેવાય, ડાકુ, ડાકુ છું.
કાકી.
અરે, ધોક દેવાનું કહું, ધોક.
ઓય, કુતિયા લઈ ગયો.
અરે ગાંડા, આમાં શું કહેવાય તને ખબર છે? આશીર્વાદ લેવાનું હોય આવી રીતના, જો, આવી રીતના.
તું કઈ કરે?
અરે, થોડોક આશીર્વાદ ના, તો રાત નહીં અહીંયા.
અડવાનું ના હોય.
અરે, નીચો.
ઓય, એસા.
હા.
એટલે આમ જ તો કહું છું, તને આડા પડે તને ખબર ના પડે.
અરે, ઘરે કહું હે.
અરે, ધોક દે.
અરે, અચ્છે કે ધોક દે હે, થારા બાપ ને ઓ કને લાયો યુવરાજ ને લાડો.
તો આખો કટા મુંડો કટા એટલો.
તો કટા ધોક દે.
હે કુણો?
તું ક્યાં લઈને આવી ગયો? શું બોલે છે આ બધા? મને તો હાકા કરે છે, આવું જ લાગે છે. લઈને આવી ગયો તું ત્યાંથી.
અરે, ધોક દે, ધોક.
આવે તો તું ધોક દે કે ઠોક દે, મને ખબર ના પડે આવું બધું હવે. જો, હું તને શું કહું છું, મને બહુ ટાઈમ થઈ ગયો, આપણે એકવાર ગરબા રમી લઈએ. ચાલો ગરબા રમો, તમે ચાલો માતાજી. શું કરે છે?
દયા, દયા બેન તો તું લેના એટી બેટા.
એટી બે.
આ દે બે ડાક લાગી કા?
એટી બે, એટી.
કોણ હે આ?
અરે, નીચે બેઠો હે. બોલા ગાલી ભાઈ.
અરે, આચે કે બેટા હે?
તો કટે બેઠો હે?
મારે આ કહું કે ધક્કી માર, ઘણી ગરમી પડે. દિમાગ નો દહીં કરે. ધક્કી તાપે મને તો હવા આવા દો મારે. ભાઈ રો આવા દો મારે.
અમે તો લાઈ, અમે તો જાઓ, હોરા રો.
તો પછી.
ડોકરા ડોકરી વાત કરવા દો થોડી મને.
અરે, આની વાત તો કર, કોણ એ કહું હે?
કેમ છે? ગરમી બહુ જ છે નહીં આ?
અરે, મારો પણ ખુદરો એ ઉકલે છે.
હા ના.
અરે, તારે કાં એ ઉકલે?
એ ઉકલે, મારો ખુદરો ગોળી લઈને આવનારા, એ
ગોળી લેના થા ભાઈ, જાઓ. દમ ચડ્યો હે.
દમ. क्या कहूँ यार?
रुक, मन तो समझवा दे।
हाँ, ટકાટક કરે
तू बोल बोल बैठ रे, थोड़ी मने समझावा दे।
हाँ, समझा।
ओ पण घर, ओ पण घर, हाँ, हमारो से।
क्या कहूँ है, बोला, भली ठा को पड़े नहीं।
मार तो खुद रे अब में को आवे, आल जालो लेन के तू मरियो तू।
पहला होचणो होतो नहीं, ठा को पड़े,
ठा को पड़े, ठा को पड़े। रोवा ने लेन मरियो जाने तो आडो खोल, आडो खोल, ले, ओ खोलियो आडो ले।
हमार
और ठोक्यो पकड़ को તમારું ફીસો ભરી લા।
ना, हमार, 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 हूँ बैठी हूँ नहीं।
ते मारो, ते लौट जा।
अरे, अणाने नहीं, अणाने, भाई ने।
भाई बात कर, भाई, भाई।
अरे, आगो बढ़ रे, हूँ तो को बात करूँ, मैं तो खुद को समझ में आवे, कोई ना कोई डेरो तू है।
हैं?
घर, घर।
वो करना है?
बोल, बोल, मरियो रे, कने करे, घर तो मारो है। ठोकी थप्पड़ तो मोर साथ भरी, बीजा थोड़ी बोल, बोल, मरी रे।
आपणो, आपणो करे हो, कई है।
આ કોણ છે? ક્યારની તમારા જોડે બેસીને આમ, આમ, મને દેખ બકા, આવું બધું ગમે જ નહીં. તારે આના જોડે જ રહેવું હોય તો આની જ વાત કરવાની. મને લઈને તો આવવાનું.
એ FM રેડિયા અને બંધ બાળ રે. કોણ બોલે હો? હા, બોલ.
तुझको ठा पड़े बात कर।
અરે, મન તો को ठा पड़े, બોલ, બોલ કર, મરી ગયો.
વાત કરો
તમે પણ આનું લગન કર્યા નાખી છે.
હા, લો, લો.
લવ? હા. તારા બાપ ને મેં તો નાન થકા લવ કીધો તો ભક્તો રિયા મેં કે હાન મરિયો લવ કરા ઠોકી થાપડ. બરાબર.
ક્યાં નો લઈને આવીને અહીંયા બેસાડી નાખ્યું હોય? તું શું કરવા લઈ આવ્યો તો મને અહીંયા? તું આમ નતો કરતા, આપણે પ્રેમ કરીએ, મેં તને કીધું આમ લવ, લવ, લવ કર્યો. તો આપણે ક્યાં ઘૂમવાય નતા ગયા ના, શું બેસ જો, આપણે જોડે રહેવાનું હોય તો જીન્સ,
અરે ઘૂમવા ઘૂમવા નાડવા તો નદી હે ને, वो નાડો ભર્યોડો પડ્યો, ઠેકે કરીને ले ગઈ બે.
ની ખેતર હે ના પાડો. ले तो।
અનાન કરીને પાછી ફીર લઈ જાય.
ની વેલા વેંગણ આવી ને અમાર વેંગણ,
ખેતર આવતો, ખેતર.
વેંગણ, વેંગણ વીણના હે.
काम કરી, काम. तो काम કરા को खेत में.
તમાને બાજરી વાટની આવી છે? આવી છે? તો તમે નન્ને કાળજે વળાકા નોકડા આવે છે?
જમવાનું હોય.
નન્ને કાળજે 4 વજે ના વળાકા નોકણા છે, આવું ધબીડ, આવું ધબીડ.
હા, આ પણ આવે છે મને.
આવે છે, નન્ને કાળજે.
વળાકા નોકરા.
હા, બાજરી વાડી લાવણી છે, 4 વજે જાણો. બાજરી વાડી ને સકડા માથે ગાલી ને ટ્રેક્ટર ટ્રોલી માથે ગાલી ને આપણે ઘણી લાવો.
ठीक।
ઈયો, જની વાત હે.
હા, તો આવો સમજા.
તમે પણ થોડા બંદના બાંધના આવે છે? બંદના બાંધના આવે છે?
નાડા બાંધ લૂં મેં.
ઉધારે કરમ કટ નાડા બાંધના છે તમે. અમે યો કર મારી વાત હું.
હા.
અની હમજ में દોરી આવે ને अपने હમજ में દોરી આવે ને ની વાત કરી પાછી પોસે ના આવતા. हाँ।
થાય માતા લો. હું યાર કીધો, ઓ વાડિયો.
અરે લાવ, લાવ, લાવ.
ઓ, દીકરીઓ. કોઈ મતલબ નહીં.
છોડવાની વાતો કરે છે. શું સમજે છે મને? ત્યાં ગુજરાતની છોકરી છું, આવી રીતના છોડવા દઉં જ નહીં. તું સમજ નહીં, તારી ગામની છોકરીઓ હોય.
અરે ભાઈ,
અરે હે કોઈ સમજાવ પણ તું બટે ગુજરાત में કોણ લેવા ઠોકાની ગયો રે? અને આજે મારવાડ में કમે તો મકાન માં તો હિસ્સો દેતો રહે તો નહીં, મને હું તો કું સમજાવું, આમ તને ઠોકી જપી.
હવે તું આનો સપોર્ટ લેવાનું બંધ કરી દે, તારી જોડે ને જોડે મને કોલર પકડતા આવડે છે, શું સમજે તું?
હું પણ નથી સપોર્ટ લેવાના આવું છે, હું પણ બોલું છું, તમે થપ્પડ મારો એને.
મારવાનું આ આવી રીતના કે છોકરાને છોડી ધોકે આપી હે, તું આજ તો મારા ઘેર તને ખબર પડે કે આવી રીતના છોકરીઓ ગુજરાતની હોય છે.
તમે એને ઘરે લઈ આવો, તમે તમારે ઘરે લઈ આવો, એને વે અમે નાખો.
હા, નાખી દઈએ હવે.
હા, જે એક પહેલે વટે આલ્યા હતા કે વટે વટે પાછા આલો તો ટીકો કાઢીને લઈ.
હા, તું હેડ મારા જોડે છોરા.
હા?
ક્યાં
બે ગાલી ને તમે મારો છે. અને અબીર બોલાવો છે. અને આ પોપટ બોલાવો છે. હા, ગુજરાતી લઈને મર્યો હે. અને આ બાપ ને પૂરો ખાધો માથે 2 ઘંટા ગયા. દિમાગ રો દહીં પૂરો કીધો. 1 ઘંટો ગયો, મને પરેશાન વે રહ્યા ને ઠા નહીં પડે, કોણ વે રહ્યો? ના તો મને સમજ में આવે ને ના તને સમજ में આવે થોડું ઘણું.
મારો તો માથો ચડી ગયો હે, ऊपर વેન ગયો.
થોડું ઘણું સમજ નહીં આવ્યો. हमारे हिसाब से तो थोड़ा समझ में આવી છે, મને દેવા ને પડા मैं कीकर करो? अने धोखो तो नहीं વે?
वो जाणे मतलब कौन जाणे पूछे, गियो जरा कौन पूछे ने गियो तो का?
ઈયો ભાઈ.
तो?
પણ ગયો નહીં ગયો પર અરે મને ઠા है, वो ઘણો હોશિયાર है, તો લાય છે કે હાથી થોડે બરો આય.
ખાડા પાણી વાળો ખોદી.
પણ ભાઈ રે, હું તો કહું, આપ આપણા આપણા ખુદરી એરિયા રી હોડ નહીં વે.
નહીં વે.
હે? આપણો ખુદરો એરિયો વે તો બટા અલબત્ત આપણને ભાષા સમજ में આવે નહીં, અમે દૂજી ભાષા ન તો અણો ને સમજ में આવે, ન મને સમજ में આવે, ન તોને સમજ में આવે.